નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇ તાલુકાના મેનપૂરા ગામે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવની ઉજવણી જિલ્લા કક્ષાની કરવામાં આવી. આ પ્રસંગે Vadodara જિલ્લા આદિવાસી વિકાસ વિભાગ, Gujarat સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા સહિત મુખ્ય દંડક Gujarat વિધાનસભાના બાળકૃષ્ણ શુક્લ, છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે બિરસા મુંડા જન્મજયંતિની પૂર્વ સંધ્યાએ જનજાતીય ગૌરવ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી.
જે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ ડભોઇ મેનપૂરા ગામે યોજવામાં આવેલ હતો, તેમાં આજ વિસ્તારના લોકપ્રિય સાંસદ શ્રી જસુભાઈ સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ગાયત્રીબા અને આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ અને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને જિલ્લા સમાહર્તા અને ડીડીઓ મેડમના સાથે રહીને આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી છે. ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મજયંતિનો આ કાર્યક્રમ છે. એ કાર્યક્રમ આખા Gujarat માં જ્યારે થઈ રહ્યો છે ત્યારે વીસ જેટલા બિન આદિવાસી જિલ્લાઓમાં અને ચૌદ જેટલા આદિવાસી જિલ્લાઓમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ જ પ્રકારનો કાર્યક્રમ આવતીકાલે એટલે કે પંદરમી નવેમ્બરના રોજ ડેડિયાપાડા પાસેથી ડેડિયાપાડામાં વડાપ્રધાનશ્રીના હસ્તે રાષ્ટ્રીય કક્ષાનો જ્યારે કાર્યક્રમ થવાનો છે ત્યારે આજના દિવસે ભગવાન બિરસા મુંડાજીના આ જન્મજયંતિ નિમિત્તે હું તમામ આદિવાસી સમાજને, તમામ જનતાને એમના હૃદયપૂર્વકથી ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને એમના જીવનનો જ એક મૂળ મંત્ર હતો કે સ્વાભિમાનથી રહેવું, બધાને સમરસતાથી રહેવું, આ જે મૂળ મંત્ર છે મને લાગે આપણે બધા જો જીવનમાં ઉતારીએ તો એમને જે કામ કરેલું છે એને આપણે સાચી શ્રદ્ધાંજલિ આપી શકાય.
ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આજે ડભોઇ તાલુકાના મેનપૂરા ગામે રાખવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય દંડક શ્રી બાળુભાઈ શુક્લ, જિલ્લા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા. જે રીતના બિરસા મુંડાનું જીવન ખૂબ જ યુવાન વયે એમનું અવસાન થયું, પરંતુ એમણે જે આદિવાસીઓમાં જાગૃતિ લાવી, અંગ્રેજોની સામે જે લડત ઉપાડી અને જમીન અને જંગલ પર આદિવાસીઓનો અધિકાર છે એ વાત એમણે જે ઉઠાવી હતી, આજે પણ એ વાત સાચી પુરવાર થઈ રહી છે. અને આદિવાસીઓના જીવનમાં જાગૃતિ લાવવાની મિશનરીઓ દ્વારા જે એમને ધર્મ પરિવર્તન કરાવવાના પ્રયત્નો તે વખતે પણ થતા હતા, આજે પણ કરવામાં આવે છે. ત્યારે તે વખતે એનો વિરોધ કરીને ભગવાન બિરસા મુંડાએ આદિવાસીઓને સનાતની ધર્મમાં જ રહેવા માટે જે શીખ આપી હતી એની આજે પણ એટલી જ આવશ્યકતા છે. ત્યારે આવતીકાલે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ ડેડિયાપાડા ખાતે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની આગેવાની ઉજવાઈ રહી છે. હું તમામ આદિવાસી ભાઈઓને બિરસા મુંડાની જન્મ જયંતિની શુભેચ્છા આપું છું, અભિનંદન આપું છું અને તમામ મોદી સાહેબની એ સભામાં હાજરી આપીને પોતાની ફરજ નિભાવે એવી અપીલ પણ કરું છું. જય જોહર.